જય માતાજી મિત્રો, હું નીતા તેરૈયા. ચોટીલામાં જ્યારે પણ માતાજીના દર્શને આવવાનું થાય ત્યારે આપણા જ્ઞાતિનો ઉતારો એટલે કે રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ ઉતારો એ જરૂર યાદ આવે. માતાજીના દર્શને જવા માંગતા ભાઈ બહેનોને નાહવા ધોવાની સગવડ સાથે રાત્રે રોકાણ માટે પણ જ્ઞાતિના ઉતારામાં સરસ મજાની સગવડ છે, તો એનો લાભ જ્ઞાતિના દરેક જ્ઞાતિજનોએ લેવો જોઈએ. ચોટીલાના ઉતારાના ટ્રસ્ટીઓ તથા પ્રમુખ શ્રી રતિભાઈ મહેતા અને ઉપપ્રમુખ કિશોરભાઈ અને તેમના ટીમના તમામ હોદ્દેદારો તથા જ્ઞાતિના દાતાશ્રીઓ થકી આટલો સરસ ઉતારો બનાવવામાં આવ્યો છે, જેનો લાભ આજે આપણા જ્ઞાતિજનો લઈ રહ્યા છે. જય માતાજી.
મહાદેવ હર. હું આવ્યો છું ચોટીલા માતાજીના દર્શન કરવા, નિલેશ દવે અને મારી સાથે આવેલા ધર્મેશભાઈ તેરૈયા. તો અમે અહીંયા રાજગોર બ્રાહ્મણની ત્યાં ઉતારો છે, સારી જગ્યા છે, તો ત્યાં અમે આવ્યા છીએ અને અહીંયા ઘણું બધું રિનોવેશન કર્યું છે. જો જોઈને આપણે આનંદ થાય, આપણા ઘર જેવું મસ્ત વાતાવરણ શુદ્ધ. તો આવો આપણે જોઈએ આગળ રૂમની બધી ફેસિલિટીઓ. જો આ મસ્ત સરસ મજાનો રૂમ છે, મસ્ત સુંદર સાફ સફાઈ ચોખ્ખો હાઈ ક્લાસ રૂમ છે, માતાજીના મંદિર જેવું સાનિધ્ય છે
આપણા રાજગોર બ્રાહ્મણનો ઉતારો.
ચોટીલા. તો આ સરસ મજાનો આપણો જ્ઞાતિનો રૂમ છે, સાથે સાથે મસ્ત રિનોવેશન કરેલું છે, નાઇટ લેમ્પ એસી પણ લગાવેલું છે અને મસ્ત સરસ મજાનો હોલ પણ છે બહાર રૂમ, અને સાથે સાથે મસ્ત સરસ સ્લાઇડિંગ છે જે એકદમ નોર્મલ છે, જે તડકા વગેરે ન લાગે અને ઠંડક રહે માટે. સાથે અહીંયા જારી પણ લગાવેલી છે કે આપણે અહીંયા કોઈ ઉતારામાં આવીએ, નાના બાળકો હોય તો નીચે પડે એ કોઈ ટેન્શન નથી. અહીંયા એકદમ ફ્રી માઇન્ડથી છોકરાઓ પણ રમી શકે છે, એ સારી વ્યવસ્થા છે. તો ઉપર આપણે જઈએ, આવો એક નજર ઉપર પણ નાખીએ. મરસ સરસ મજાનું ટેરેસ છે, ગ્રીન જારી મારેલી છે, બહુ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. ટેરેસનો પણ લઈએ, ત્યાં સરસ મજાનું સોલર લગાવેલું છે, મસ્ત વ્યવસ્થા કરેલી છે. બાથરૂમમાં ગરમ પાણી વગેરે સુવિધા પણ બહુ સારી છે અને કુદરતી નજારો છે, સરસ વાતાવરણ છે. કલર પણ એટલો સરસ મજાનો મારેલો છે કે આપને એટ્રેક્શન થાય અને સરસ મજાનો ગેટ પણ સુંદર બનાવેલો છે રજવાડા જેવો, અને બહુ સુંદર કામ કરેલું છે, બધું જોઈને બહુ ખુશી થાય છે.
નમસ્કાર મિત્રો, તમે જોયું નિલેશ દવેભાઈ તમને બધા રૂમ ખોલીને બતાવ્યા. આ આપણા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિનો જે ઉતારો છે ચોટીલામાં, એમાં આજે અમે પણ સાથે આવ્યા છીએ બંને. તો જે હું હમણાં આવ્યો હતો અને મેં વિડીયો બનાવ્યો હતો, એના પછી જે સરસ મજાનું કામ થયું છે, જેમાં આપણા જ્ઞાતિના સમગ્ર જે દાતાઓ છે જેમણે મદદ કરી એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે જે આજના પ્રમુખ છે, જેમાં રતિભાઈ મહેતા આ ઉતારામાં ટ્રસ્ટીના અહીંયા ઉતારાના જે પ્રમુખ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એટલું સરસ મજાનું રિનોવેશન કરી નાખ્યું છે, કલર કોમ્બિનેશન બહુ સરસ મજાનો કર્યો છે. એના સાથે સાથે એક સ્લાઇડિંગ વગેરે જે આ મારી દીધું છે ને જોરદાર, એ બહુ જબરજસ્ત બનાવી નાખ્યું છે. કેમ કે કોઈ બી નાના છોકરાઓ આવે તો પણ પડવાની બીક ના રહે, સાથે સાથે કોઈ હવા બહુ જાજી ઠંડી ન લાગે, બીજું આ તડકો પણ એટલો બધો ન આવે, એના માટે ત્યાં સરસ મજાની એટલી સ્લાઇડિંગ બનાવી, એના માટે પણ ખૂબ ખૂબ આભાર. અને જે લોકોએ આમાં જે પણ જેની શક્તિ પ્રમાણે જે દાન કર્યું એ દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. તો ચોટીલા જે કોઈ વ્યક્તિઓ આવે, જેમાં મેં તમને પહેલાં વિડીયોમાં કીધું તો કઈ રીતના આવવું, પણ હવે હું તમને એકદમ સિમ્પલ તરીકેથી કહું છું કે અમદાવાદથી આવવું હોય તો પહેલો ગેટમાં અંદર એન્ટ્રી મારો એટલે તમને ઓટોમેટિક રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના ઉતારાના એરો આવશે, એમાં આવી જાઓ. અને જો તમે રાજકોટ બાજુથી આવો તો બીજા નંબરનો ગેટમાં તમે પ્રવેશ કરજો, એટલે કે અમદાવાદથી આવો તો પહેલો અને રાજકોટથી આવો તો બીજા ગેટમાં એન્ટ્રી મારો એટલે તમને સામે રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિનો ઉતારો ઓટોમેટિક તમને મળી જશે. મિત્રો, આ હું આજની તારીખમાં જ્યારે આવ્યો ત્યારે મેં જોયું કે રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિનો જે ઉતારો મેં પહેલાં જોયો હતો એના કરતાં તો બહુ એટલે બહુ સરસ બની ગયો છે. એટલે જે હતો એમાં જે રિનોવેશન કર્યું, એમાં જે ખર્ચો કર્યો, એટલે ભાઈ શ્રી રતિભાઈ પણ અહીંયા ઊભા રહીને કામ કરાવ્યું. સાથે સાથે જે પ્રમુખ છે કિશોરભાઈ ને જે એમની ટીમ છે બધાએ, એ લોકોએ સરસ મજાનું કાર્ય કર્યું છે. તો હું ધર્મેશ તેરિયા KATHI RAJGOR CHANNEL વતી અને સાથે અમારા નિલેશભાઈ દવે વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સમગ્ર જ્ઞાતિજનોનો આભાર વ્યક્ત કરું છું. જય માતાજી.